અને ગૃહમંત્રી મારા વિધાનસભા વડગામમાં આવીને કહે છે કે મને અડધી રાતે ફોન કરજો. અલા ભાઈ, આ અડતાલીસ હજાર ફરિયાદો આવી.
જીગ્નેશ મેવાણીનું ફરી આક્રમક ભાષણ, ફરી થરાદમાં એન્ટ્રી થતાં ડ્રગ્સ અને દારૂ મુદ્દે બાટલો ફાટ્યો. જો વિગતે ચર્ચા કરવામાં આવે તો આજે થરાદમાં ફરી જીગ્નેશ મેવાણીનો ડ્રગ્સ અને દારૂ મુદ્દે બાટલો ફાટ્યો હતો અને આક્રમક ભાષણ પણ આપ્યું હતું. જો વાત કરવામાં આવે તો ટૂંક સમય પહેલાં થરાદની અંદર જન આક્રોશ યાત્રા પહોંચી હતી, ત્યાં ઢીમા અને એસપી કચેરીએ જે જીગ્નેશ મેવાણીએ જે પોલીસ અધિકારીઓને ઉધડા લીધા હતા અને પટ્ટા ઉતારી લેવાની જે વાત કરી હતી તે બાદ આખો જે મામલો બીચક્યો હતો અને થરાદની અંદર જીગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો અને થોડાક દિવસ પહેલાં જ જીગ્નેશ મેવાણીના સમર્થકો થરાદના રસ્તા ઉપર ઉતર્યા હતા. જીગ્નેશ મેવાણીને ખુલ્લેઆમ સપોર્ટ કર્યો હતો અને ડ્રગ્સ અને દારૂ મુદ્દે ઘણા લોકોએ સમર્થન આપ્યું હતું, રાજકીય નેતાઓ હોય. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો થરાદમાં જીગ્નેશ મેવાણીની આજે એક સભા હતી અને સભાની અંદર ડ્રગ્સ અને દારૂ મુદ્દે શું નિવેદનો આપ્યા છે, આવો જોઈએ.
અમારા સાથી દર્શન નાયકે સાડી ચારસો દારૂના અડ્ડાનું લિસ્ટ આપ્યું સુરત જિલ્લાનું, અને છતાં આજે પણ સુરત શહેરમાં અને ઇવન હર્ષ સંઘવીના વિધાનસભાની અંદર એ દારૂના અડ્ડા ચાલે છે. શરમ આવી જોઈએ. આપણા ગુજરાતની અંદર દારૂ અને બુટલેગરોની વિરુદ્ધમાં છાપાના અહેવાલ પ્રમાણે અડતાલીસ હજાર ફરિયાદો આવી. બોલો, કેટલી ફરિયાદ આવી? અડતાલીસ હજાર. અને ગૃહમંત્રી મારા વિધાનસભા વડગામમાં આવીને કહે છે કે મને અડધી રાતે ફોન કરજો. અલા ભાઈ, આ અડતાલીસ હજાર ફરિયાદો આવી, એનું શું કર્યું? કોઈ જવાબ નથી. હું આપ તમામ લોકોને કહેવા માંગુ છું, મારી બેન દીકરીઓ અને માતાઓને કહેવા માંગુ છું, આપ તમામ લોકોને કહેવા માંગુ છું, આપણા ગુજરાતમાં હવે વધુ એક પણ બેન દીકરી કે માતાને આપણે વિધવા થવા દેવી નથી. આ ડ્રગ્સ એ આપણી વર્તમાન પેઢી અને આવનારી પેઢીને ખતમ કરી નાખશે, બરબાદ કરી નાખશે. એક પણ ઘર બચશે નહીં. આ વાતને ગંભીરતાથી લેજો. આ ડ્રગ્સનો કારોબાર કરનારા આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરના માફિયાઓ છે, અને આ માફિયાઓ એ ઉચ્ચ આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ અને મોટા મંત્રીઓની સાથે મિલીભગત ના કરે તો તમારા થરાદની સીમામાં ડ્રગ્સ આવે નહીં. આવી શકે? તો આપણે બધાને કહેવું પડશે, એક એક પરિવારને જગાડો, એક એક યુવાનને જગાડો. કોઈ પણ આપણા થરાદમાં.